હેલો ફ્રેન્ડ, હું છું કિશન કાનગડ. મારી યુટ્યુબ ચેનલ KD MOTO પર આ બધાનું હાર્દિક સ્વાગત છે. તો હું આજે મહેસાણાથી વિસનગર રોડ ઉપર, જ્યાં તમને એક કાર મેળો જોવા મળશે, જેનું નામ છે મારુતિ નંદન ઓટો કન્સલ્ટ. ત્યાં ઘણી બધી કાર છે, લો બજેટથી હાઈ બજેટ સુધીની. વિસનગરથી મહેસાણાના કાર મેળા બહુ વખણાય છે, કેમ કે અહીંયા લો બજેટની બહુ સારી એવી ગાડી તમને જોવા મળશે. ઘણી બધી ગાડી અહીંયા અવેલેબલ છે તમારા બજેટમાં. તો જોતા રહો મારો પૂરો વિડીયો. તો જોઈએ કારનો રિવ્યૂ. ફ્રેન્ડ્સ, મારી ચેનલ KD મોટોમાં સ્વાગત છે. અમારી સાથે છે મારુતિ નંદન ઓટો કન્સલ્ટમાં પિન્ટુભાઈ. પિન્ટુભાઈ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો પિન્ટુભાઈ બધી કારની આપને ડિટેલ આપશે. તો પિન્ટુભાઈ, ચાલુ કરીએ. આ છે અલ્ટો, તો આની ડિટેલ આપો અમને.
આરી અલ્ટો બ્લેક કલરની, 2009 મોડલ, પેટ્રોલ સીએનજી, 1,20,000 રૂપિયા. ભાવમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે.
1,20,000 છે, બરાબર ને કિંમત આની?
હા, નવ મોડલ.
અને 2009નું મોડલ છે. તો ફ્રેન્ડ્સ, 2009નું મોડલ છે, અલ્ટો છે, બ્લેક કલરમાં, સારી કન્ડિશનમાં છે અને 1,20,000 ખાલી આની કિંમત છે અને એમાં પણ ભાવમાં ફેરફાર થઈ જશે, બરાબર ને? તો જોઈએ આનું અંદરનું ઇન્ટિરિયર. તો ફ્રેન્ડ્સ, આ છે 2009નું મોડલ. તમને ખાલી 1,20,000માં આ ગાડી મળશે ને એમાં પણ ભાવતાલ થઈ જશે. તમે જુઓ અંદરની કન્ડિશન, આ પાછળની કન્ડિશન છે. 1,20,000માં ખાલી આ ગાડી જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ બહુ સારી છે. તો પિન્ટુભાઈ, આ ગાડીની અમને ડિટેલ આપો.
આ વ્હાઇટ અલ્ટો 2011 મોડલ, 1,70,000 રૂપિયા ભાવ છે. સેકન્ડ ઓનર છે, પેટ્રોલ સીએનજી, ભાવમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે.
1,70,000, બરાબર છે ને? 2011નું મોડલ છે. તો ફ્રેન્ડ્સ, આ 2011નું મોડલ છે ને 1,70,000 આની કિંમત રાખેલી છે અને એ પણ નેગોશિયેબલ છે, ભાવમાં ફેરફાર થશે. વ્હાઇટ કલરમાં છે, પેટ્રોલ પ્લસ સીએનજી, બહુ સુપર કન્ડિશનમાં છે. તો જોઈએ આનું અંદરનું ઇન્ટિરિયર. તો ફ્રેન્ડ્સ, આ છે વ્હાઇટ અલ્ટો, બહુ સુપર કન્ડિશનમાં. એની ગાડી બહુ વખણાય છે વિસનગરમાં, તમને ખ્યાલ જ છે. બધાના કોમેન્ટ આવી હતી કે વિસનગર ઉતારો. તમે જુઓ, બહુ જોરદાર કન્ડિશનમાં, પેટ્રોલ પ્લસ સીએનજી, 1,70,000 ને એ પણ ભાવતાલ થઈ જશે. બહુ સારી કન્ડિશનમાં તમને અલ્ટો જોવા મળશે.
મારુતિ સુઝુકીની વેગેનાર કાર વ્હાઇટ કલરમાં છે, આની ડિટેલ લઈએ.
અરે 2012 મોડલ છે, 1 લાખ 2,85,000 ભાવ છે, સેકન્ડ ઓનર છે. એવાની કિંમત પેટ્રોલ સીએનજી છે.
પેટ્રોલ પ્લસ સીએનજી છે અને 2 લાખ ને તો ફ્રેન્ડ્સ, 2,85,000ની આની કિંમત છે.
85,000.
ગાડી બહુ સુપર કન્ડિશનમાં છે. અંદર આખા આપણે ગુજરાત ઘણા બધા વિડીયો મેં ઉતાર્યા છે, પણ વિસનગરમાં મને જેમ કોમેન્ટ આવી ને, અહીંયા બહુ સારી ને સસ્તી ગાડી તમને જોવા મળશે. એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે ઉપર જોવા મળી જશે. તો આ ગાડીની અંદરની કન્ડિશન જોઈ લઈએ. તો આ વેગેનારની અંદરની કન્ડિશન છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બહુ જોરદાર કન્ડિશન છે આ વેગેનારની. જેન્યુન કિલોમીટર ચાલેલા છે. આ પાછળની કન્ડિશન છે ફ્રેન્ડ્સ, વ્હાઇટ કલરમાં ગાડી અવેલેબલ છે. ટાયરની કન્ડિશન ચારેય નવા છે. આ પણ વેગેનાર છે અને એ પણ વ્હાઇટ કલરમાં. ડિટેલ લઈએ.
અરે 2008નું મોડલ છે, પ્યોર પેટ્રોલ, ફક્ત 1,40,000 કિંમત છે એની.
ફક્ત 1.40 અને એમાં પણ ભાવતાલ.
હા, ફક્ત ભાવતાલ થઈ જાય.
તો ફ્રેન્ડ્સ, 1.40 કિંમત છે અને એમાં પણ ભાવતાલ થઈ જશે. પ્યોર પેટ્રોલમાં છે, બરોબર છે ને? અને ફર્સ્ટ ઓનર છે કે second?
Third owner.
Third owner, third owner car મળશે. તો આની અંદરનું ઇન્ટિરિયર જોઈ લઈએ ફ્રેન્ડ્સ આપણે. ફ્રેન્ડ્સ, આ છે પ્યોર પેટ્રોલની વેગેનાર, 1.40, 1,40,000 આની કિંમત છે. તો જોરદાર કન્ડિશન સાથે આ તમને ગાડી જોવા મળશે મારુતિ નંદન ઓટો કન્સલ્ટ, વિસનગર. તો ફ્રેન્ડ્સ, આપણી પાછળ છે હુન્ડાઈની ગાડી છે, એસેન્ટ, જૂનું મોડલ છે, એની ડિટેલ લઈએ.
10નું મોડલ છે, ચાર ઓનર છે, 1,60,000 રૂપિયા ભાવ છે, થોડું ઘણું ફેરફાર થઈ જશે.
અને ફ્યુલ કયું છે, Petrol, diesel?
Petrol CNG.
Petrol plus CNG, petrol plus CNG છે ફ્રેન્ડ્સ. 1,60,000 ભાવ છે ને એમાં પણ ભાવતાલ થઈ જશે. તો આ ગાડી તમને જોવા મળશે મારુતિ નંદન ઓટો કન્સલ્ટ. અંદરનું ઇન્ટિરિયર જોઈ લઈએ ફ્રેન્ડ્સ આપણે. તો ફ્રેન્ડ્સ, 1,60,000માં તમને જોવા મળશે જોરદાર કન્ડિશન સાથે. ભાવમાં પણ ફેરફાર થઈ જશે. અને બીજું આ જ મોડલ છે, એ 1 લાખમાં આપવાનું છે ફ્રેન્ડ્સ. ટાયરની કન્ડિશન પણ બહુ સુપર છે. તો ફ્રેન્ડ્સ, આ છે રેડ કલરમાં હુન્ડાઈની ક્રેટા, આની ડિટેલ લઈએ આપણે.
17નું મોડલ છે, 9 લાખ રૂપિયા કિંમત છે, સેકન્ડ ઓનર છે, ડીઝલ.
17 લાખ રૂપિયા, 17નું મોડલ છે, 9 લાખ રૂપિયા કિંમત છે, ફેરફાર થશે, બરોબર છે?
17નું મોડલ, થોડો ઘણો ભાવ થઈ.
અને ડીઝલ છે, પેટ્રોલ?
ડીઝલ.
તો ફ્રેન્ડ્સ, 2017નું મોડલ છે, 9 લાખ રૂપિયા નેગોશિયેબલ કિંમત છે. ડીઝલ ગાડી છે, રેડ કલરમાં છે, ઇન્ટિરિયર બહુ જોરદાર છે. તો જોઈએ અંદરની કન્ડિશન. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બહુ સારી કન્ડિશન સાથે તમને ક્રેટા જોવા મળશે.
ભાવમાં પણ ફેરફાર થઈ જશે ફ્રેન્ડ્સ. આની પાછળની કન્ડિશન છે, ટાયર પણ ગુડ કન્ડિશનમાં જોવા મળશે. ફ્રેન્ડ્સ, આપણી પાસે છે અહીંયા બે સ્વિફ્ટ છે, એક છે પેટ્રોલ પ્લસ સીએનજી, એક ડીઝલ છે. તો બંનેની વારાફરતી આપણે રિવ્યૂ લઈએ.
આ 17ની પેટ્રોલ સીએનજી છે, 5,65,000 કિંમત છે, સેકન્ડ ઓનર છે.
5 લાખ રૂપિયા કિંમત છે, 65,000 ભાવતાલ થશે.
5,65,000. ભાવ થઈ જશે.
અને આ ડીઝલનો શું ભાવ છે?
ડીઝલ 13ની છે, ફર્સ્ટ ઓનર છે, 4 લાખ રૂપિયા કિંમત છે.
તો ફ્રેન્ડ્સ, આની 4 લાખ રૂપિયા કિંમત છે, ડીઝલ છે. આ સીએનજી પ્લસ પેટ્રોલ છે અને 5 ને 65 છે, એમાં પણ ભાવતાલ થઈ જશે. બે ગાડીની કન્ડિશન સુપર છે. જોઈએ અંદરનું ઇન્ટિરિયર. આ છે ડીઝલ ગાડી, તમે અંદરનું ઇન્ટિરિયર જોઈ શકો છો. કંપની કન્ડિશનમાં જ છે. આ 4 લાખ રૂપિયાની કિંમત છે, નેગોશિયેબલ. આ પાછળની કન્ડિશન છે. વિસનગરનો આ કાર મેળો છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે, 5,65,000 રૂપિયાની કિંમત છે. એ પણ કાર મેળાની કિંમત છે, આ કોઈ અમારી કિંમત નથી. અમારું કામ છે ફક્ત વિડીયો ઉતારીને તમારા સુધી પહોંચાડવાનું. તો આ એની કન્ડિશન છે ફ્રેન્ડ્સ, આ એની પાછળની કન્ડિશન છે. પેટ્રોલ પ્લસ સીએનજી, બહુ સારી કન્ડિશનમાં, બેસ્ટ કલર છે. ચારેય ટાયર નવા જોવા મળશે તમને. તો આ હતી પેટ્રોલ પ્લસ સીએનજી અને આ છે ડીઝલ હુન્ડાઈની. આની ડિટેલ લઈએ આપણે.
2012 મોડલ છે, ફર્સ્ટ સેકન્ડ ઓનર છે, 2,35,000 કિંમત છે, ફેરફાર થઈ જશે.
Petrol plus CNG 2,35,000.
Petrol plus CNG 2,35.
તો ફ્રેન્ડ્સ, 2,35,000ની કિંમત છે. આ ગાડી બહુ કલરમાં પણ મસ્ત છે, આનું ઇન્ટિરિયર એના કરતાં પણ મસ્ત છે. જોઈએ અંદરની કન્ડિશન. ફ્રેન્ડ્સ, આ છે ઇયોનની અંદરની કન્ડિશન. કંપની કન્ડિશનમાં આ ગાડી જોવા મળશે. તમે જોઈ શકો છો અંદરની કન્ડિશન બહુ જોરદાર છે. તો ફ્રેન્ડ્સ, આ હતી બધી ગાડીનો રિવ્યૂ. તો મારી channel KD moto like and subscribe કરો, જેથી તમને મારા ઘણા બધા મોર વિડીયો જોવા મળશે. આ બધી ગાડીના મેં તમને રિવ્યૂ પણ આપી દીધા. વિસનગર ગાડીનું સેકન્ડ હેન્ડ કારનું હબ કહેવાય છે. અહીંયા તમને બધા ટાઈપની ગાડી જોવા મળશે, 1 લાખથી 10 લાખ સુધીની પ્રાઇસની જોવા મળશે. ગાડીની કન્ડિશન પણ બતાવીએ, આઉટડોર ઇનડોર બંને વસ્તુ પણ તમને બતાવીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં કહેજો. મારી channel KD moto like and subscribe કરો, જેથી તમને નવા વિડીયો જોવા મળે. તો મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.